બાપુ, એક મહાભારત કાળનો પ્રસંગ છે. પાંડવોનો વનવાસ પૂરો થયો અને એક વર્ષનો અજ્ઞાતવાસ પણ પૂરો થયો. પાંડવો હસ્તિનાપુરમાં આવે છે અને ભગવાન કૃષ્ણ પાંડવો તરફથી દૂત બની અને દુર્યોધન સાથે સંધિ કરવા માટે જાય છે. ભગવાન કૃષ્ણ રાજ્યસભામાં આવે છે અને રાજ્યસભામાં મહારાજા ધૃતરાષ્ટ્ર, ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, કર્ણ અને જેવા અનેક મહારથીઓ હાજર છે. અને ભગવાન કૃષ્ણ દુર્યોધનને કહે છે કે પાંડવોને એમનો હિસ્સો આપી દો અને વધારે ના આપો તો કંઈ નહીં, ફક્ત એને પાંચ ગામ આપો. અને દુર્યોધન ગુસ્સે થઈ અને ભગવાન કૃષ્ણનું અપમાન કરે છે અને કહે છે કે પાંડવોને પાંચ ગામ તો શું, સોયની અણી ઊભી રહે એટલી જગ્યા પણ હું આપવા તૈયાર નથી. અને ભગવાન કૃષ્ણને અપમાનિત કરી અને સૈનિકોને આદેશ કરે છે કે આને બંદીવાન બનાવી લ્યો. અને ત્યારે ભગવાન કૃષ્ણ વિરાટ સ્વરૂપ ધારણ કરે છે અને ભગવાન કૃષ્ણના વિરાટ સ્વરૂપથી બધાની આંખો અંજાઈ જાય છે અને ફક્ત ભીષ્મ પિતામહ જ ભગવાન કૃષ્ણના વિરાટ સ્વરૂપના દર્શન કરી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ દુર્યોધનને કહે છે કે દુર્યોધન, તે ખૂબ જ ખોટું કર્યું છે, પરંતુ હવે આનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો. અને ત્યાંથી ભગવાન શ્રી કૃષ્ણ પાંડવો પાસે આવે છે અને પાંડવોને યુદ્ધ કરવા માટે તૈયાર કરે છે. બધા યુદ્ધના મેદાનમાં આવે છે અને અર્જુન આ યુદ્ધના મેદાનને જોઈ અને અંદરથી ભાંગી પડે છે અને જુએ છે તો સામે ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, કૃપાચાર્ય, કર્ણ જેવા અનેક મહારથીઓ છે. અને અર્જુન કહેશે કે હું આ મારા સગાવાલા હો, મારા ગુરુ, મારા દાદા પરદાદા સાથે યુદ્ધ કરીશ? ના ના ના, આવું હું ના કરી શકું. અને ભગવાન કૃષ્ણ દુર્યોધનને ઘણું બધું સમજાવે છે, પરંતુ દુર્યોધન કંઈ સમજતો નથી અને હથિયાર ઉપાડવા માટે તૈયાર નથી થતો. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સમયને થંભાવી દે છે અને અર્જુનને ગીતાનું જ્ઞાન પીરસે છે અને ગીતાજી સાંભળી અને અર્જુન યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાય છે. અર્જુનના ગાંડીવના ટંકારથી આખું કુરુક્ષેત્રનું મેદાન ધ્રુજી ઉઠે છે અને અર્જુન એના ગાંડીવમાંથી એવો તીરનો વરસાદ કરે છે કે ઘણા બધા સૈનિકો, ઘણા બધા સેનાપતિઓ અને મોટા મોટા મહારથીઓ અર્જુનની સામે પરાસ્ત થઈ જાય છે. ગુરુ દ્રોણ, ભાઈ કર્ણ, ભીષ્મ પિતામહ જેવા અનેક મહારથીઓનો વધ થાય છે. દુશાસન, દુર્યોધન પણ હારી અને પરાજિત થાય છે અને એમનો પણ વધ થાય છે અને સમસ્ત કૌરવો સેનાનો વિનાશ થાય છે, સમસ્ત કૌરવોનો વિનાશ થાય છે.
અને અઢાર અઢાર દિવસ આ યુદ્ધ ચાલે છે અને અઢારમા દિવસે આ યુદ્ધનો અંત આવે છે. અને અઢારમા દિવસે કુરુક્ષેત્રનું મેદાન નકરું લાલ હિંગોર બની ગયું છે. હસ્તિનાપુરના રાજમહેલમાં દ્રૌપદી ઝરૂખે બેઠી છે અને એનો ચહેરો જાણે કોઈ એંસી વર્ષની ડોશી હોય એવો નિસ્તેજ થઈ ગયો છે અને એના કાનમાં હસ્તિનાપુરની વિધવાઓના રુદન સંભળાય છે અને ચારેય બાજુથી વિધવાઓના રુદનથી દ્રૌપદી અંદરથી ધ્રુજી ઉઠે છે અને ઝરૂખેથી જોવે છે તો હસ્તિનાપુરની બજારોમાં નાના નાના બાળકો એના બાપને શોધવા માટે આમથી તેમ ચક્રો મારે છે અને આ દ્રશ્ય જોઈ અને દ્રૌપદીનો આત્મા કરુણાથી ધ્રુજી ઉઠે છે. અને એવા સમયે ભગવાન શ્રી કૃષ્ણ દ્રૌપદીના ઓરડામાં પ્રવેશ કરે છે અને ભગવાન કૃષ્ણને આવેલા જોઈ અને દ્રૌપદી ઊભી થઈ અને ભગવાન કૃષ્ણને ભેટી પડે છે અને દળ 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 આંસુડે રોઈ પડે છે. દ્રૌપદીને ધ્રુસકે ધ્રુસકે રોતા જોઈ અને ભગવાન કૃષ્ણ એને રડવા દે છે અને દ્રૌપદીના માથા ઉપર ધીરે ધીરે હાથ ફેરવે છે. અને જ્યારે દ્રૌપદીની આંખો રડતા શાંત થઈ જાય છે ત્યારે ભગવાન કૃષ્ણ એને બાજુના પલંગ ઉપર બેસાડે છે અને દ્રૌપદી ભગવાન કૃષ્ણને કહે છે કે હે સખા, આ બધું શું થઈ ગયું? મેં તો આવા પરિણામની આશા પણ નહોતી કરી અને હું તો આવું પરિણામ જોવા પણ નહોતી માગતી. અને ત્યારે ભગવાન કૃષ્ણ દ્રૌપદીને કહેશે કે પાંચાલી, નીતિ છે ને ખૂબ જ ક્રૂર છે અને આપણે જે પરિણામ ધાર્યું હોય ને એની વિપરીત જ પરિણામ આવે છે. અને તારે તો પ્રતિશોધ લેવો તો, તારે બદલો લેવો તો તારે ખુશ થવું જોઈએ, કારણ કે તારો પ્રતિશોધ, તારો બદલો આજે પૂરો થયો છે. દુશાસન અને દુર્યોધનની સાથે સાથે સમસ્ત કૌરવકુળનો નાશ થઈ ગયો છે. એટલે તારે રડવું ના જોઈએ, તારે તો હસવું જોઈએ. દ્રૌપદી ભગવાન કૃષ્ણને કહે છે કે હે સખા, હે કેશવ, હે માધવ, તું મારા જખમ ઉપર મલમ લગાડવા આવ્યો છે કે મારા જખમ ઉપર મીઠું ભભરાવવા આવ્યો છે? અને ત્યારે ભગવાન કૃષ્ણ દ્રૌપદીને કહેશે કે નહીં પાંચાલી, હું તો તને વાસ્તવિકતાથી અવગત કરાવવા આવ્યો છું. આપણે આપણા કર્મોનું પરિણામ દૂર દૂર સુધી નથી જોઈ શકતા, પરંતુ આપણા કર્મોનું પરિણામ આપણી નજર સમક્ષ હોય છે, આપણી સમીપ હોય છે, આપણી આજુબાજુ હોય છે, આપણા હાથમાં હોય છે. અને ત્યારે દ્રૌપદી કહેશે તો શું યુદ્ધ માટે હું સંપૂર્ણ જવાબદાર છું? હું એક જ ઉત્તરદાયી છું? અને ત્યારે ભગવાન કૃષ્ણ કહેશે કે ના દ્રૌપદી, એવું નથી, પરંતુ તે જો ધાર્યું હોત ને તો આજે પરિણામ કંઈક અલગ હોત. તે તારા સ્વયંવરમાં કર્ણનું અપમાન કર્યું, તારે એવું કરવાની જરૂર નહોતી. તારે તારા સ્વયંવરમાં કર્ણને એક પ્રતિયોગિતા તરીકે અવસર આપવાની જરૂર હતી અને જો તે આવું કર્યું હોત ને તો કદાચ આજે પરિણામ કંઈક અલગ હોત.
અર્જુને તને સ્વયંવરમાં જીતી અને ઘેરે લઈ આવે અને માતા કુંતીને સાદ કરે છે. અને માતા કુંતી અંદરથી કહે છે કે તમે પાંચે ભાઈઓ સરખા ભાગે વહેંચી લ્યો. અને એ સમયે તું પાંચે પાંડવોની પત્ની બનવા રાજી થઈ ગઈ અને તે ફક્ત અર્જુનની પત્ની બનવા માટે હામી ભરી હોત ને અને પાંચે પાંડવોની પત્ની ના બની હોત ને તો આજે આ પરિણામ કદાચ કંઈક અલગ હોત. તે રાજમહેલમાં દુર્યોધનનું અપમાન કર્યું અને એને કીધું કે આંધળાના દીકરા આંધળા જ હોય છે, અને તે જો એનું અપમાન ન કર્યું હોત ને તો ભરી રાજસભામાં તારું ચીરહરણ ન થાત અને કદાચ આજે આ પરિણામ કંઈક અલગ હોત. અને દ્રૌપદીને પોતાની ભૂલ સમજાય છે અને ભગવાન કૃષ્ણને ભેટી અને ફરી પાછી ધ્રુસકે ધ્રુસકે રોઈ પડે છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્રૌપદીજીને કહેશે કે પાંચાલી, આપણે જે શબ્દો બોલીએ છીએ એ શબ્દ દ્વારા જ આપણા કર્મનું પરિણામ નક્કી થાય છે. આપણે જે શબ્દો બોલીએ છીએ એ શબ્દ દ્વારા જ આપણે આપણા કર્મનું ફળ મળે છે. આપણે બોલેલા શબ્દો જો મીઠા હશે તો એ શબ્દો દ્વારા આપણે માન અને સન્માન મળશે, પરંતુ આપણે બોલેલા શબ્દો જો કટુ અને કડવા હશે તો એ શબ્દો દ્વારા આપણે અપમાન અને અપજસ મળશે. એટલે મહેરબાની કરી અને ક્યારેય એવા શબ્દોનો પ્રયોગ ના કરવો કે જેથી કરી અને પાછળથી આપણે પસ્તાવવું પડે. ભગવાન કૃષ્ણની વાત સાંભળી અને દ્રૌપદી ભગવાન કૃષ્ણની ક્ષમા માગે છે અને કહેશે કે હું ભવિષ્યમાં ક્યારેય એવા શબ્દોનો પ્રયોગ નહીં કરું કે જેથી કરી અને મારે પાછળથી પસ્તાવવું પડે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે આપણે જે કંઈ પણ બોલીએ એ સમજી વિચારી અને બોલીએ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.